હાલ અમે આવ્યા છીએ એવી જગ્યા ઉપર કે જે ભગવાન શિવનો એવો મહિમા છે આ જગ્યાનો, અને ભગવાન મહાદેવનું નામ નીલકંઠ કેવી રીતે પડ્યું તે જગ્યાનો પણ અહીંથી જ કંઈક રિલેશન છે. ભગવાન શિવ શંભુ ઉપર બિલિપત્ર શું કામ ચડે છે, તેના ઉપર ધતુરાનું પુષ્પ શું કામ ચડે છે અને ભગવાન મહાદેવને ભાંગ કેવી રીતે ચડવામાં આવી, શું છે એની પાછળનો ઇતિહાસ, તે બધી જ વાતો મારે તમને કરવી છે. ખરેખર વેકેશનનો ઓલું છે દિવસો એટલે, અને ખાસ કરીને રવિવાર એટલે ખૂબ ટ્રાફિક હતી, છતાં થોડાક શોટ લીધા છે અને ભગવાનના દર્શન તમારી સુધી પહોંચે, માત્ર તમારી સુધી એક ઝલક પહોંચે તેવો પ્રયાસ કર્યો છે. બની રહેજો મિત્રો વિડીયોમાં, ખાસ કરીને ખૂબ મજા આવવાની છે. સનાતનનો સત્સંગ કરવાનો છે, બધા સાથે મળીને આનંદ કરીએ અને કોમેન્ટમાં લખજો HarHarMahadev. જય શ્રી રામ મિત્રો, હું છું આપનો prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને હાલ અમે આવ્યા છીએ એવી જગ્યા ઉપર કે જે ભગવાન શિવનો એવો મહિમા છે આ જગ્યાનો, અને ક્યાંક ને ક્યાંક પુરાણોમાં આ વાત આપણને જોવા મળે છે. અને ભગવાન મહાદેવનું નામ નીલકંઠ કેવી રીતે પડ્યું તે જગ્યાનો પણ અહીંથી જ કંઈક રિલેશન છે. અને નીલકંઠ મહાદેવના મંદિરે આપણે દર્શન કરવા આવ્યા છીએ, તો ખરેખર ઐતિહાસિક સ્થાન છે, પુરાણની અંદર જેના નામ છે. અને શું છે આની કથા, શું છે આનો ઇતિહાસ, તે તમામ સંપૂર્ણ વાત મારે તમારી સાથે આ વિડીયોમાં કરવી છે. બની રહેજો મિત્રો વિડીયોમાં, ખાસ કરીને ખૂબ મજા આવવાની છે. સનાતનનો સત્સંગ કરવાનો છે, બધા સાથે મળીને આનંદ કરીએ અને કોમેન્ટમાં લખજો HarHarMahadev. જય સિયારામ, HarHarMahadev. તો મિત્રો આ ઉત્તરાખંડનો આ ઇલાકો કહેવાય ને કે એકદમ પહાડી ઇલાકો છે અને કુદરતી સૌંદર્ય આપ જોઈ રહ્યા છો તેવી રીતે ભરી ભરીને અહીંયા ભગવાને આપ્યું છે. અને ખરેખર આ નીચે ગામ છે, ગામનો નજારો હું તમને સ્ક્રીન ઉપર બતાડવાનો એક પ્રયાસ કરું છું, પણ તમે જુઓ તો ખરા યાર કેટલી એની સુંદરતા છે. અને કંઈક આપણને આર્ટિફિશિયલ લુક કરીને કંઈક ગોઠવવામાં આવ્યું હોય ને એવું દેખાય. કુદરતની શું શક્તિ છે અને કુદરતનો જો નજારો તમે જોવા માંગો તો કેવી રીતનો છે. અને કહેવાય ને કે આ મંદિર પર્ટિક્યુલર એક પ્રાકૃતિક સૌંદર્યના હિસાબે પણ એક વિશેષ આની માન્યતા એવી પણ છે કે લોકો એ માટે પણ અહીંયા આવતા હોય છે. અને અહીંયા જે રસ્તો છે ખરેખર ખૂબ જ લાજવાબ છે. અને કહેવાય ને કે ભાઈ આપણે ગુજરાતનું સાપુતારા છે ને તે આની આગળ કહેવાય કે એક પર્સન્ટ પણ ન કહી શકો, એટલું આમ કહેવાય ને એડવેન્ચર ડ્રાઇવિંગ જેવું છે આ રસ્તો. અને લાજવાબ, જેવો તેવો ડ્રાઈવર પણ અહીંયા ઉપર ગાડી ચડાવી ન શકે એટલો ટફ રસ્તો છે અને ખૂબ મજા આવે છે. ચાલો સાથે મળીને નીલકંઠ મહાદેવના દર્શન કરીએ. પહેલાં સાથે સાથે આ બધા કુદરતી સૌંદર્ય છે તે પણ આપની સમક્ષ હું મૂકતો જવાનો છું, જેથી કરીને આપણને પૂરેપૂરો વ્યૂ મળે આનો અને આનંદ આવે.
મિત્રો, આ જગ્યા ઉપર અમે આવ્યા પછી મહાદેવની એક કહાનીની પણ અમને એક જાણ થઈ કે ભગવાન શિવ શંભુ ઉપર બિલિપત્ર શું કામ ચડે છે, તેના ઉપર ધતુરાનું પુષ્પ શું કામ ચડે છે અને ભગવાન મહાદેવને ભાંગ કેવી રીતે ચડવામાં આવી, શું છે એની પાછળનો ઇતિહાસ, તે બધી જ વાતો મારે તમને કરવી છે. કારણ કે એની કંઈક લોકવાયકા એવી રીતની છે અને એ ઇતિહાસ પણ જાણવા જેવો અને કહેવાય ને કે એકદમ મજા આવે એવી વાત છે. તો એ વાત પણ મારે કરવી છે. સાથોસાથ હું તમને એનું નેચર બતાવું તો આપ જોવો છો તેવી રીતે મારી એક્ઝેક્ટ પાછળ જે તમને પહાડોની અંદર ગામ દેખાય છે અને જે આ પટ્ટા દેખાય છે તે બધા ખેતરો છે અને તે લોકો આવી રીતે અહીંયા વાવણી કરે છે અને ખેતી કરીને પોતાનું ગુજરાન પણ ચલાવે છે. એટલે કહેવાય ને કુદરતી સૌંદર્ય તો એકદમ ભરપૂર છે જ, પણ અહીંના લોકો પણ ઉત્તરાખંડના ખૂબ જ માયાળુ અને પ્રેમાળ છે. ક્યાંય પણ તમને એક પણ જગ્યાએ એવું લુખ્ખા તત્વ કે કોઈ આવારાગર્દી કરતો કોઈ માણસ ન દેખાય અને બધા લોકો સપોર્ટેડ છે. અને ખાસ કરીને ગુજરાતના જે કોઈ લોકો આવે છે તેને બધાને ખૂબ રિસ્પેક્ટ આપે છે. અને ચાલો, વિશેષ વાત તો બધી આપણે રસ્તામાં કરશું તે પણ સાથે સાથે મહાદેવના દર્શન કરાવવાની હું તમને એવી કોશિશ કરું, કારણ કે થોડુંક ટફ તો છે પણ કરવું પડશે, તમારી માટે જ એક વખત આવ્યા છીએ. અને ખરેખર મારામાં એક ડુંગરમાં મને છે ને ફિયર ફોબિયા છે, ઊંચાઈથી મને ખૂબ ડર લાગે છે. છતાં પણ બધાના કહેવાથી, ટીમના કહેવાથી હું મેં એક વખત સાહસ કર્યું છે. તો ચાલો સાથે મળીને આ સાહસને તમે પણ થોડો વધાવજો અને ભગવાન મહાદેવની આરાધના કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. જો મિત્રો, આ આ જગ્યાના ખેતર છે, કેવા નાના નાના ચોકઠા પડ્યા હોય એવું આપણને લાગે છે, પણ કુદરતી સૌંદર્ય તો એમ કહેવાય ને કે ભાઈ લાજવાબ છે. મિત્રો, આ જે વનસ્પતિ તમને સ્ક્રીન ઉપર દેખાય છે, ચૌદ વર્ષ વનવાસ દરમિયાન ભગવાન રામે આ વનસ્પતિ ખાઈને એનો ગુજારો કરેલો, તેનો ટેસ્ટ આપણે કરવો છે, જોઈએ કેવું લાગે છે.
મિત્રો, આજે કંદમૂળ તમે જુઓ છો, ભગવાન રામ ચૌદ વર્ષ વનવાસ દરમિયાન ગયા ત્યારે આ કંદમૂળ ઉપર એણે પોતાનો કહેવાય ને ખોરાક એણે આમાંથી મેળવ્યો. અને કહેવાય ને કે આ જોવામાં લાકડા જેવું લાગે છે, પણ આમાંથી ભગવાન પોતાનો ગુજારો કરતા અને આપણને કંઈક ને કંઈક શીખવતા કે જીવનમાં દિવસો ગમે તેવા આવે, રાજમહેલમાં સૂતા હોય તો ક્યારેક કંદમૂળ ખાવાનો પણ વારો આવે, તો ત્યારે આપણે ડગી ના જવું જોઈએ. એમાંથી તો આપણે આ બધું શીખવાનું હોય. તો ચાલો આ કંદમૂળનો પણ આપણે ટેસ્ટ એટલા માટે કરવો છે કે ભગવાન રામે ખાધું છે તો આપણે શું કામ ન ખાઈ શકીએ? તો એ પણ એક ઝાંખી તમને બતાવું અને અમારી માટે નવો એક્સપિરિયન્સ. ભૈયા એ દે દો ના, આ બોલો એસે રખ દઉં. ટેસ્ટમાં કેની જેવું લાગે એ જોઈએ. વાહ મિત્રો, પહેલાં આપણે શક્કરિયા ખાતા હોય કે નહીં, એના કરતાં સ્લાઇટલી શુગરવાળી વસ્તુ છે, મીઠું છે, અને શક્કરિયા અને સફરજનની વચ્ચેનો જે ટેસ્ટ હોય ને એ આવે છે એકદમ. ખરેખર ખૂબ મજા આવે છે યાર. આઝાદભાઈ, તમે આવો ટેસ્ટ કરો, તમને શું લાગે છે એ પણ બતાવો.
વાહ, બહુ મસ્ત વસ્તુ છે દોસ્તો, એકદમ ગળી મીઠી, સરસ.
આનાથી એમ કહેવાય છે કે પેટના રોગ બધા માફ થઈ જાય છે, સમાપ્ત થઈ જાય છે. અહીંયા લખેલું પણ છે, જુઓ મિત્રો, આ જે સામે ગામ દેખાય છે ને પર્વતની ઉપર, એનો હાઈવે જો દેખાય સાઈડમાંથી, જો આ આખો હાઈવે છે એનો. અહીંથી એ લોકોનું ટ્રાન્સપોર્ટિંગ અહીંથી થાય છે, જવા આવવાનો રસ્તો પણ મેન આ છે. વિચાર કરો તમે. એટલે તમે ગુજરાતમાં છો, ભગવાને ખૂબ સારું આપ્યું છે અને આપણે સુખી છીએ.
મિત્રો, આ જે ઝરણું તમને દેખાય છે તેમાંથી મા પાર્વતી જ્યારે નીલકંઠ મહાદેવે વિષ પીધું ત્યારે આ ઝરણામાંથી પાણી લાવીને ભગવાન મહાદેવને અર્પણ કરેલું અને એના માથા ઉપર નાખેલું. અને જે તે સમયે પાણી માથામાં નાખવામાં આવ્યું ત્યારે બિલિપત્ર, ધતુરો, ભાંગ જેવા ઇત્યાદિ વસ્તુઓ જે શંકર ભગવાનના માથા ઉપર પડી અને એને શાંતિ મળી, ત્યારથી લઈને ભગવાન ભોળાનાથને બિલિપત્ર, ધતુરો અને ભાંગ ચડે છે. આવી પણ એક લોકવાયકા અહીંયા ઉત્તરાખંડની છે. અને ખરેખર જો ભક્તોનો ઘોડાપુર આ મંદિર ઉપર કાયમને માટે જોવા મળે છે. અને ગર્ભગૃહમાં કેવી વ્યવસ્થા છે, અને જો મારી મહેનત તો એવી છે કે હું તમને પૂરા દર્શન કરાવું, છતાં પણ કોશિશ એવી કરીશ કે તમને પૂરેપૂરા દર્શન થાય ભગવાન મહાદેવના. બની રહેજો, ખૂબ મજા આવવાના છે. અલૌકિક દર્શન છે મહાદેવના, સાથે મળીને આનંદ કરીએ. જય મહાદેવ. તો મિત્રો, આ હતું નીલકંઠ મહાદેવ મંદિર, જેનો કહેવાય ને કે શ્રુતિ સ્મૃતિ પુરાણની અંદર પણ એનો ઉલ્લેખ છે. ઉલ્લેખ એ રીતનો છે કે અહીંયા જ્યારે માલ મહાદેવજીએ જ્યાં વિષ પીધું, બરોબર, અને વિષ પીધું ત્યાર પછી એને જે તકલીફ ઊભી થઈ અને તે આ પર્વત ઉપર આવીને વસ્યા અને મા પાર્વતીએ અહીંયા બે વહેતા ઝરણામાંથી પાણી લઈને મહાદેવના માથા ઉપર નાખ્યું અને તે પાણીની ધારામાં બિલિપત્ર, ધતુરો અને ભાંગ જેવી વનસ્પતિઓ બધી એડ થઈ અને ત્યારથી લઈને આજ દિન સુધી એમ કહેવાય છે કે મહાદેવજીને આ બધી વસ્તુ ચડે છે, એવું અહીંના સ્થાનિક પ્રશાસન અને મંદિર વતી અમને જાણવા મળ્યું છે. અને બહુ મહા મહેનતે આ, કારણ કે થોડીક અઘરી યાત્રા છે, કુદરતી રીતે એવું કંઈક આમાં એનું સ્ટ્રક્ચર જ એવું છે અને માણસોની ભીડ પણ આજે એટલી હતી અને ખરેખર વેકેશનનો ઓલું છે દિવસો એટલે, અને ખાસ કરીને રવિવાર એટલે ખૂબ ટ્રાફિક હતી, છતાં થોડાક શોટ લીધા છે અને ભગવાનના દર્શન તમારી સુધી પહોંચે, માત્ર તમારી સુધી એક ઝલક પહોંચે તેવો પ્રયાસ કર્યો છે. પણ તેમ છતાં ભગવાન નીલકંઠના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ આવી વાત કહીને હું અહીંયા મારી વાત વિરમું છું. જય સિયારામ, જય સનાતન ધર્મ.